કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી અ, એવી ફરિયાદ આવેલી હતી કે રિક્ષાની એક ટોળકી એક્ટિવ થઈ છે અને જે અ, રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહારથી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં બેસાડી અ, અને એના ખીચામાંથી પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરી કરે છે. જેના અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને બે દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા બે ગુના દાખલ થયેલા, જેની તપાસ દરમિયાન એક રિક્ષાની ટોળકી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે. અને સાથોસાથ અ, સ- સુરત શહેરના જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશનના કુલ પાંચ ગુનાઓ આ અ, ટોળકી દ્વારા છેલ્લા અઠવાડિયામાં અંજામ આપવામાં આવેલો. જુદા જુદા સિનિયર સિટીઝનોના પૈસા ચોરીના અ, ગુનાઓ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલા છે.
કેટલી રોકડ રકમ?
અ, આરોપીઓ પાસેથી હાલ ત્રીસ હજાર જેટલા રોકડા રૂપિયા કબજે કરવામાં આવેલા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાંથી બે ગુના દાખલ થયેલા છે, એમાં સોળ હજાર રૂપિયાનો મુદ્દામાલ અને એક મોબાઈલ રિકવર કરવામાં આવેલો છે. બાકી બે પોલીસ સ્ટેશનના રૂપિયા રિકવર કરવામાં આવેલા છે. અને આરોપીઓની એમાં એવી હોય છે, આરોપીઓ ભેસ્તાન આવાસમાં રહે છે અને અગાઉ પણ આવી નાની મોટી ચોરીમાં આઠ થી દસ વાર પકડાયેલા છે આરોપી. અને અ, આ આરોપી પૈકી એક આરોપીને અમે વોન્ટેડ પણ જાહેર કરેલો છે, જેની પણ તપાસ ચાલુ છે અને શોધખોળ ચાલુ છે.